નખત્રાણામાં પશ્ચિમ કચ્છના વેપારીઓ તેમજ ખેડૂતોની માંગણીઓને ધ્યાનમાં લઈને એપીએમસીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
નખત્રાણા લખપત એપીએમસીનું ખાતમુહૂર્તનું આજનો પ્રોગ્રામ હતો અને એની અંદર નખત્રાણા તાલુકાની અંદર ઘણો બધો મોડું થયો, પણ સપનું સાકાર થઈ જવા ગયો છે. ત્યારે આપણા આજના કાર્યક્રમની અંદર આપણા માન ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અને ભુજ ધારાસભ્ય કેશુભાઈ, જિલ્લા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ અને કેડીસીસી બેંકના દેવરાજભાઈ આ ખાતમુહૂર્તની અંદર પધારેલ અને અમારા કાર્યક્રમને શોભાવૃદ્ધિ કરેલ છે. ત્યારે આ નખત્રાણા તાલુકાને આજે ખાતમુહૂર્ત આજે થઈ ગયેલું છે અને બધી વહીવટી પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થયેલી છે અને કામ પણ અત્યારે શરૂઆત જેવી કર થઈ ગઈ છે. અને આવતા દિવસોમાં જે એપીએમસી આ નખત્રાણામાં જે કંઈ પ્રોજેક્ટ બનેલો છે અને જે કંઈ ગ્રાન્ટ મળેલી છે, તો આવતા 12 મહિનાની અંદર આ એપીએમસીનું લોકાર્પણ થાય એવી અમારી નેમ લઈને અમે આગળ વધી રહ્યા છીએ. અને અમે સૌ ડાયરેક્ટરો એપીએમસીના, નખત્રાણા અને લખપત એપીએમસીના ડાયરેક્ટરો ક્યાંય પણ આનામાં બાંધકામમાં અને કોઈ પણ કામમાં વ્યવસ્થિત બને અને સુંદર બને એવી અમારા સૌ ડાયરેક્ટરોની અમારી પ્રયત્ન રહેશે. આજે જ્યારે નખત્રાણા અને લખપતનો આ મહાનુભાવના હસ્તે ખાતમુહૂર્ત થયું છે, ત્યારે અમે સૌ ડાયરેક્ટરો ને સૌ નખત્રાણા અને લખપતના ખેડૂતો અને વેપારીઓ સૌ હર્ષની લાગણી અને આમ જનતા પણ આ અપેક્ષિત હતી, ત્યારે સૌને આજે આનંદની ખુશી છે અને આજે આ પ્રોગ્રામમાં જે ખાતમુહૂર્તનો સંપર્ક થયેલો છે.
આજે નખત્રાણા મધ્યે જે ખૂબ જ ટાઈમથી ખેડૂતોની એક અપેક્ષા હતી અને તાલુકાના જે ખેડૂતો છે એ પ્રમાણે સુવિધાની બહુ ખામી હતી, તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક આની બધી મંજૂરી આપી અને આજે આપણે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. તો આજ ખાતમુહૂર્તમાં અમારા ભારતીય જનતા પાર્ટીના અને ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ આપણા સરહદ ડેરીના ચેરમેન શ્રી વલ્લભજીભાઈ તેમજ એપીએમસીના આપણા દેવરાજભાઈ માંડવીના કેશુભાઈ અને આ જે એપીએમસી છે એમના ડાયરેક્ટર આપણા હંસરાજભાઈ, લાલજીભાઈ તેમજ તમામ તાલુકાના પંચાયતના પ્રમુખ, જિલ્લાના સદસ્ય તેમજ ખેડૂત અગ્રણી બધાએ હાજર રહી અને અત્યારે ખાતમુહૂર્ત સારી રીતે બહુ મોટી સંખ્યામાં થયું છે. તો આના માટે અગાઉ ભવિષ્યમાં જે ખેડૂતો માટે સુવિધા જોતી હતી એ સારી રીતે મળશે અને હજી ઘણું બધું જે ખૂટતી કડી હશે એ જેવી ડાયરેક્ટરો અને ચેરમેનશ્રીને આવશે. અત્યારે 8.5 કરોડ જેવી રકમ ફાળવી દીધી છે અને ભવિષ્યમાં જે જરૂર હશે એ પ્રમાણે સરકાર રજૂઆત કરશું. અને આ જે વિભાગના મંત્રીશ્રી એ પણ આવવાના હતા, પણ અગત્યની મિટિંગ ગાંધીનગર હોવાથી આવી નથી શક્યા. આપણા સંસદ પણ એમની પણ મિટિંગ ગાંધીનગર હતી. આપણા પક્ષના પ્રમુખ પણ એ ભુજ મિટિંગમાં રોકાણા છે, એના કારણે આવી નથી શકતા, એટલે એમનો શુભેચ્છા હતી અને ભવિષ્યમાં સારી રીતે કામ થાય અને જે લોકોએ વેપારીએ દુકાનો લીધી છે એને પણ હું અભિનંદન આપું છું. અને જે જે આજ બધા હાજર રહ્યા એના બદલ તમામ મીડિયા મિત્રો અને તમામ વર્ગનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ધર્મેશ શામજીભાઈ કેસરાણી. અત્યારે મારી ડાયરેક્ટર નખત્રાણા એસીએમ તરીકે એપીએમસીની જવાબદારી આવેલ છે. અમે સરકારશ્રીના ડાયરેક્ટ નોમિનેટ થયેલા જ પ્રતિનિધિઓ છીએ અને અમારી પણ એક જવાબદારી આવે છે કે આ એપીએમસીનું જે આજે ખાતમુહૂર્ત થયું એ એપીએમસી ખૂબ જ ભવ્ય રીતે બને અને એની અંદર કોઈપણ જાતનો ભ્રષ્ટાચાર ન થાય એની જવાબદારી માટે અમને સરકારશ્રીએ નોમિનેટ કરેલા પ્રતિનિધિ તરીકે જ નિમ્યા છે. અને અમે તમને ખૂબ જ ખાતરીપૂર્વક અને નિષ્ઠાપૂર્વક અમે પોતાની ફરજ બજાવશું. અને વર્ષો જૂની માંગણી હતી જે એપીએમસી માટેની, તો સરકારશ્રીએ હાલના સંજોગોમાં અમારી 9 એકર ને 24 ગુઠાની જમીન મંજૂર કરી છે અને 4 કરોડ જેટલું માતબર ફંડ પણ અમને આપેલું છે. અને આગળના વિકાસના કાર્યો માટે પણ અમને વખતો વખત જ્યારે પણ જરૂર પડશે ત્યારે અત્યારે આપણી સરકારશ્રીએ પણ અમને ખાતરી આપી છે અને અદ્યતન સુવિધાયુક્ત અમે એપીએમસી બનાવવા જઈ રહ્યા છીએ.
ટોટલ કેટલી દુકાનો છે અને કેટલો આનામાં ખેડૂતો?
અત્યારે પ્રથમ તબક્કાની અંદર 38 દુકાનોની અમે અત્યારે બાંધકામની મંજૂરી મળેલી છે અને 38 શોપકમ ગોડાઉનનો ફાર્મર શેડ અને મોટા મોટા ગોડાઉનો પણ બનાવવા જઈ રહ્યા છીએ. એની અંદર 16 દુકાનોની હરાજી અમારી થઈ ગયેલ છે અને એમનું પૈસા પણ અમારે તબક્કા વાઇઝ આવતા જ રહે છે અને બાકી રહેતી 22 દુકાનોની પણ હરાજી અમે ટૂંક જ સમયમાં અંદર એમની તારીખ જાહેર કરવામાં આવશે.
આ જગ્યા કઈ છે?
આ જગ્યા નખત્રાણાની અંદર બેરુ નાકા ઉપર આ જગ્યા આવેલી છે અને નખત્રાણાના શહેરની વચ્ચોવચ્ચ ખૂબ જ સારા પોશ એરિયાની અંદર આ જગ્યા અમને સરકારશ્રીએ પણ અમને ફાળવેલી છે.